કાળઝાળ ગરમીના કારણે આણંદની પાળજ દૂધ ઉત્પાદક મંડળીમાં દૂધ ઉત્પાદન ઘટ્યું છે. ગરમીની અસર લોકોની સાથે સાથે દુધાળા પશુઓને પણ થઈ રહી છે. પાળજ ગામના દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરીએ જણાવ્યું હતું કે ગત 2 મહિનાની સરખામણીમાં આ મહિને ઘણું ઓછું દૂધ ઉત્પાદન થયું છે. માર્ચ મહિનામાં 1 લાખ લીટર, એપ્રિલમાં 96,000 લીટર અને તેની સામે ચાલુ મહિનામાં 70,000 લીટર જ દૂધનું ઉત્પાદન થયું છે.
અમારું રોજનું 40 લીટર દૂધ ઓછું થયું છે અને એ ગરમીમાં કારણે પશુઓ પણ હાંફે છે અને એમનું પણ દૂધ ઓછું થયું છે, એમને પણ તકલીફ છે.
અમારે ગયા માર્ચ મહિનામાં 1 લાખ લીટર દૂધ માર્ચનું હતું. આ ફેરે 96,000 છે. ચોથા મહિનામાં 96,000 છે. પાંચમા મહિનામાં લગભગ આ 22-23 હજારમાં 70,000 જેટલું લીટર દૂધ છે. આ ગરમીના હિસાબે જે તાપમાનનો પારો ઊંચો જાય છે અને જે પશુ પક્ષીને માણસોને બહુ જ અસર કરે છે.
આ જે ઢોરો જે અત્યારે ગરમીમાં દૂધ ઉત્પાદન ઘટ્યું, તો ઢોરો અત્યારે દૂધ ઓછું આપે છે?
હા, અત્યારે ગરમીને કારણે ભેંસો અને ગાયોમાં ગરમીના તાપમાનને લીધે ગાય તેમના દૂધ અને તેનું ઉત્પાદનમાં બહુ ફેર પડે છે.
એટલે એનું શું કારણ? કેટલો અને આર્થિક રીતે કેટલો ફેર?
આર્થિક રીતે તો લગભગ થાય છે માર્ચ મહિનાની અંદર 70 લાખ અમે મહિનાના 70 લાખ રૂપિયા સભાસદોની ચૂકવણી કરી હતી. જ્યારે ચોથા મહિનામાં માર્ચ એપ્રિલ મહિનામાં 61 લાખ જેટલું અમે ચૂકવણી કરી છે અને મે મહિનામાં 43 લાખ જેટલા પૈસાની ચૂકવણી કરેલી છે. આમ જોઈએ તો આ ગરમીના હિસાબે બહુ ફરક કહી શકાય.
તો સેવા સહકારી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સેક્રેટરીનું કહેવું છે કે ચોક્કસ આ જે પાળજ દૂધ મંડળી છે તેમાં ગરમીના કારણે એમના પશુઓ જે દુધાળા પશુઓ છે એ દૂધ ઓછું આપે છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
કોઈ મામૂલી.
ન નીકળવા અપીલ કરાઈ. પ્રવાહીનું સેવન વધારવા આરોગ્ય વિભાગે કરી અપીલ. jamnagar માં ગરમીનો પારો 38 ડિગ્રીએ પહોંચ્યો. આકરી ગરમીમાં રસ્તા પર કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો. લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં સતત 3 દિવસથી ગરમીનો પારો 45 ડિગ્રીને પાર. તંત્ર દ્વારા જાહેર કરાયું ઓરેન્જ એલર્ટ. લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા અને પાણી વધારે પીવા સલાહ અપાઈ. ગરમીના કારણે જનજીવન પ્રભાવિત થયું.
ખેડા જિલ્લામાં તાપમાન 43 ડિગ્રીને પાર પહોંચ્યું. હીટવેવના કારણે નડિયાદ શહેરમાં રોગચાળો વધ્યો. હીટ સ્ટ્રોકના કેસમાં વધારો જોવા મળ્યો. ગરમીને લઈ સેવાભાવી સંસ્થાઓએ છાશનું વિતરણ કર્યું. હજુ 3 દિવસ આણંદમાં ઓરેન્જ એલર્ટ. જિલ્લામાં આગામી દિવસોમાં તાપમાન 43થી 45 ડિગ્રી સુધી જવાની આગાહી. ગરમીમાં કામ વગર ઘરની બહાર ન નીકળવા તંત્રની અપીલ. કાળઝાળ ગરમીમાં ગોધરાવાસીઓ માટે અનોખી પહેલ. બસ સ્ટેન્ડ નજીક પસાર થતા લોકો માટે યુવાનો કરી રહ્યા છે છાશ અને પાણીનું નિઃશુલ્ક વિતરણ. નગરપાલિકાના કોર્પોરેટર જીતુ સાવલાણી પણ ખડે પગે આપી રહ્યા છે સેવા.
ગુજરાત પર સુરેશદાદા જોરદારના કોપાયમાન થઈ ગયા છે. ગુજરાતના 10થી વધુ શહેરોમાં 45 ડિગ્રીને પાર પારો પહોંચી જતા હાહાકાર મચી ગયો છે. હવે તો સુરેશદાદા રાત પાળી પણ કરી રહ્યા છે, ત્યારે ચારે તરફ એક જ માંગ ઉઠી રહી છે કે સૂર્યદેવ હવે ખમૈયા કરો. ગુજરાતમાં 5 દિવસથી અગનવર્ષા વરસી રહી છે. ગરમી 45 ડિગ્રીને પાર પહોંચી જતા લોકો તોબા પોકારી ગયા છે. રાત્રે 10 વાગે પણ 40 ડિગ્રી ગરમીનો અહેસાસ થતા લોકો ગરમીમાં રીતસરના પરસેવે રેબઝેબ થઈ ગયા છે. રાજ્યમાં ગરમીનો પ્રકોપ છેલ્લા એક સપ્તાહથી યથાવત છે, ત્યારે હજુ પણ આગામી 4-5 દિવસ ગરમીથી કોઈ જ રાહત મળે તેવી શક્યતા નથી તેમ હવામાન વિભાગની આગાહી છે. બુધવારે ahmedabadમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર પહોંચી ગયો. અન્ય શહેરોમાં તો ગરમીનો પારો 46 ડિગ્રીને પાર પહોંચી જતા રેકોર્ડ તૂટી ગયા છે. હવામાન વિભાગે ahmedabad સહિત 5 શહેરમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતના 10 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. સૌરાષ્ટ્રમાં 3 દિવસ અને ઉત્તર ગુજરાતમાં 5 દિવસ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાથે જ સુરત, valsadમાં પણ હીટવેવ વર્તાશે અને દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. તો rajkotમાં પણ ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચી જતા રાજકોટવાસીઓ ગરમીથી ત્રાસી ગયા છે. અંગ દજાડતી ગરમીના કારણે રાજકોટના રસ્તા સુમસામ ભાસી રહ્યા છે. ઠંડા પીણા પર લોકોએ મારો ચલાવતા રાજકોટમાં બરફની અછત સર્જાવા લાગી છે. કુલ જરૂરિયાતના 40% જેટલી બરફની ઘટ સર્જાઈ છે. ખેડૂતો થઈ જજો સાવધાન, ચોમાસા પહેલા આવી રહ્યું છે ખતરનાક વાવાઝોડું. 120.
બ્રેક બાદ આપનું સમાચારોમાં સ્વાગત છે. જાણીતી બ્રાન્ડ પાસેથી પણ નમકીન ખરીદતા પહેલા એકવાર વિચાર કરી લેજો, કારણ કે ahmedabadમાં નમકીન માટે જાણીતી બ્રાન્ડ વિપુલ દુધિયા સ્વીટ ઉપર સવાલ ઊભા થયા છે. નિકોલમાં રહેતા એક પરિવારે વિપુલ દુધિયા સ્વીટ પર નમકીન એક્સપાયરી ડેટનું આપ્યું હોવાનો આરોપ લગાવ્યો છે. ફરસાણ ખાધા બાદ પરિવારના સભ્યો બીમાર થયા હતા, ત્યારે ભૂપેન્દ્રભાઈ પટોડિયાએ એક્સપાયરી ડેટમાં છેડછાડ કરી નકલી સ્ટીકર લગાવી એક્સપાયર થયેલ ફરસાણ આપ્યું હોવાનો આરોપ લગાવ્યો છે. આ દ્રશ્યો પણ તેના સામે આવ્યા છે. ફરસાણ ખાધા બાદ પરિવારના સભ્યોની હાલત ખરાબ થઈ હતી, તેઓ બીમાર થયા હતા.
અમે ahmedabad ની નામચીન એવી વિપુલ દુધિયા સ્વીટ્સમાંથી ફૂડ પેકેટ્સ ખરીદ્યા. એ ફૂડ પેકેટ્સ ખોલીને એમાંનું એક વસ્તુનું ટેસ્ટિંગ કરતાં એવું માલુમ પડ્યું કે જે બિલકુલ ખાવા લાયક નથી.
તો જે રીતની આ ઘટના સામે આવી છે, વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા પ્રણવ જોડાઈ ચૂક્યા છે. પ્રણવ, વિપુલ દુધિયા ઘણી નામચીન કંપની અને એના પર એ કંપની ઉપર જે આરોપ લગાવાયો છે કે સ્ટીકર સાથે, એક્સપાયરી ડેટના સ્ટીકર સાથે છેડછાડ કરવામાં આવી છે.
ચોક્કસ નિકોલના એક પરિવારે આ વિડીયો છે તે બનાવ્યો છે અને તેને કડવો અનુભવ થયો છે. તેઓ ગઈકાલે વિપુલ દુધિયા સ્વીટ માર્ટ જે નિકોલ ખાતે આવ્યો ત્યાંથી તેઓએ પોતાનું જે સ્વીટ છે, એટલે કહી શકાય કે નમકીન છે, તે ખરીદ્યું હતું. તેની અંદર તેઓનો આરોપ છે, આ જે પરિવાર છે ભૂપેન્દ્રભાઈ નામના જે વ્યક્તિ છે તેને આરોપ મૂક્યો છે કે જે સ્વીટ ની અંદર, ખાસ કરીને નમકીનની અંદર જે પણ સ્ટીકર મારવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે એવા છે, કારણ કે કોઈ નિયમ હોય છે તેની અંદર આ રીતે લેખિતમાં એ લખાણ કરીને કોઈ સ્ટીકર આપવાના હોતા નથી. એ પ્રકારના સ્ટીકરો હાલ અહીં આપવામાં આવ્યા છે. તેને લઈને તે પોતાના જે પરિવાર છે તેના બે સભ્યો પણ આ વસ્તુ ખાવાથી બીમાર થયા છે તે પ્રકારનો તેઓ આરોપ પણ લગાડ્યો છે. ચોક્કસ હવે આરોગ્ય વિભાગે તપાસ કરવાની છે આની અંદર કે આ જે સ્ટીકર છે તે સાચા છે કે ખોટા છે, અથવા પછી જે એક્સપાયરી ડેટ વાળી જે વસ્તુઓ છે કે નહીં તેની તપાસ છે તે તેઓને કરવાની રહેશે. પરંતુ ચોક્કસ આ વિડીયો છે તે સામે સોશિયલ મીડિયાની અંદર અને તેમાં ખુદ જે નિકોલના જે પરિવાર છે તે આ વિડીયો બનાવીને બહાર મોકલ્યો છે અને તેઓ પોતાનો આરોપ છે લગાડ્યો છે કે વિપુલ દુધિયા જેવી બ્રાન્ડેડ કંપની છે તેની અંદર પણ જે પેકિંગ જે હોય છે તેના જ પણ જે સ્ટીકર હોય છે તે પણ કંઈક ખોટા હોય છે.
પ્રણવ, હાલ જે પરિવારના લોકો બીમાર થયા હતા તેઓની હાલત કેવી છે તેને લઈને કોઈ જાણવા મળ્યું કે કેમ? અને આની પહેલા પણ જેમ નામચીન હોટલોમાંથી ખાવામાંથી જીવાત નીકળતી હતી અને હવે આ નવું સામે આવ્યું છે કે એક્સપાયરી ડેટ જ બદલી નાખવામાં આવે છે.
હજી ચોક્કસ ગંભીર ઘટના સામે આવી છે અને જે રીતે આરોપ પણ જે વ્યક્તિ છે તે લગાડવામાં આવ્યો છે કે આ પ્રકારના જે સ્ટીકરો મારીને સીધી રીતે લોકોના હેલ્થ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે અને ચોક્કસ એ માની શકાય કે આની પહેલા પણ અનેક આવી ઘટનાઓ છે તે ahmedabad શહેરમાં બની છે. નામચીન હોટલોની અંદર પણ ક્યાંક જીવાત મળવી અને લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા કરવા હોય તે પ્રકારની ઘટનાઓ પણ સામે આવી છે.
પ્રણવ, આભાર માહિતી બદલ. તો આ જે દ્રશ્યો આવ્યા છે વિપુલ દુધિયા સ્વીટ ઉપર, હવે સવાલ ઉભા થઈ રહ્યા છે. ધોરાજીથી સમાચાર આવી રહ્યા છે, જ્યાં કારમાં ભીષણ આગની ઘટના સામે આવી છે અને જેને લઈને અફરાતફરી મચી જવા પામી. ધોરાજીના ખરાવાડ પ્લોટ ચાર ધોકા ચોક નજીક કારમાં કોઈ કારણસર આગ લાગી. આગ લાગતા લોકોની જે નાસભાગ છે તે સામે આવી. ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ આ ઘટનામાં થઈ નથી, પરંતુ આગનું કારણ હજી અકબંધ છે.
સુરતના કડોદરામાં ઊભી રહેતી સિટી બસને લઈને હવે જનતાએ હોબાળો મચાવ્યો છે. એક વર્ષ પહેલા ટિકિટ બોક્સ મૂકવામાં આવ્યું હતું, પરંતુ આજ દિવસ સુધી ટિકિટ બોક્સ ખુલ્લું ન મુકાતા લોકો કાળઝાળ ગરમીમાં શેકાઈને ટિકિટ લેવા મજબૂર બન્યા છે. અસહ્ય તાપમાં નાના બાળકો, મહિલાઓ અને વૃદ્ધો તડકામાં ઊભા રહેવા મજબૂર બનતા જનતા રોષે ભરાઈ છે. છેવટે અસહ્ય ગરમીથી ત્રાહિમામ પોકારેલા મુસાફરોએ ભેગા મળીને ટિકિટ બોક્સનું તાળું તોડીને જાતે જ ટિકિટ બોક્સનું ઉદ્ઘાટન કર્યું હતું. jamnagarથી વધુ સમાચાર આવી રહ્યા છે, જ્યાં જીજી હોસ્પિટલમાં ઘોર બેદરકારી સામે આવી.